છોટાઉદેપુર જિલ્લાના એક ભાજપના ખૂબ એમ કહેવાય કે લીડર નેતા રાજેશભાઈ રાઠવા ઘણા દિવસથી ચર્ચામાં હતા, કારણ કે જ્યારે ચૈતરભાઈ વસાવાને મળ્યા હતા ત્યારથી જે ઘણા લોકો આ રાજેશભાઈ રાઠવા વિશે વાતો કરતા હતા કે ભાઈ, રાજેશભાઈ રાઠવા હવે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરશે. ત્યારે કોઈ પ્રકારનું એ રાજેશભાઈ રાઠવાનું નિવેદન નહોતું આવ્યું. હવે આજે આજના દિવસે રાજેશભાઈ રાઠવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું દઈ દીધું છે. હવે આવનારા દિવસોમાં, એટલે કે આવતીકાલે જ જે ચૈતરભાઈ વસાવા છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત લેવાના છે, ત્યારે રાજેશભાઈ રાઠવા ઘણા કાર્યકરો સાથે એ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને જે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે એવું રાજેશભાઈ રાઠવા કહી રહ્યા છે. તો મિત્રો, હવે આવનારા દિવસોમાં જે ઇલેક્શન છે એના માટે જે ઘણા નેતાઓ અને કાર્યકરો એક પ્રકારની તૈયારી કરી રહ્યા છે, પોતાની તૈયારી બતાવી રહ્યા છે કે ભાઈ, આવનારા દિવસોમાં જે ખૂબ મજબૂતાઈથી આ પાર્ટી લડે અને એ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો જે દબદબો ચાલે એના માટે આ નેતાઓ પોતે એક તૈયારી બતાવતા હોય છે. અને આ રાજેશભાઈ રાઠવા એ ભારતીય જનતા પાર્ટીના એમ કહેવાય કે ખૂબ લીડર, મજબૂત નેતા છે, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીમાંથી જે છેડો ફાળવાનું જે કોશિશ, મતલબ કે ભારતીય જનતા પાર્ટીમાંથી કેમ આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે એનો પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર નથી આવ્યું, પરંતુ આવનારા દિવસોમાં આપણને અપડેટ મળતા ફરી મારા ઓડિયન્સ સુધી આ જે અપડેટ મળતી રહે એના માટે ફરી એક નવો વીડિયો લાવવાની કોશિશ કરું છું. પરંતુ જે રાજેશભાઈ રાઠવા આમ આદમી પાર્ટી જોડાવા પાછળનું ચોક્કસ કોઈ કારણ હોઈ શકે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટી આખા ગુજરાતમાં અને જે આખા કેન્દ્રમાં જે ભારતીય જનતા પાર્ટી એક એમ કહેવાય કે ખૂબ મોટી પાર્ટી બની ચૂકી છે, પરંતુ એના નેતાઓ કેમ આ પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં જોડાવા તરફ ઈચ્છુક થઈ રહ્યા છે? તો મિત્રો, એના પાછળનું કોઈ ચોક્કસ કારણ તો હોવાનું, કારણ કે હવે આ નેતાઓ આટલી મોટી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, એમાંથી જે રાજીનામું આપે છે તો એના પાછળનું કારણ આપણે જે જાણવાની કોશિશ કરીશું. તો મિત્રો, હવે એ તો બાજુમાં રહ્યું, પરંતુ જે રાજેશભાઈ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે તો આવતીકાલે ચૈતરભાઈ વસાવાજી છોટાઉદેપુર જિલ્લામાં આવવાના છે, ત્યારે રાજેશભાઈ રાઠવા છોટાઉદેપુરમાં જે એમ એમ કહેવાય કે ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસીના મસીહા તરીકે એક ઉભરી આવતા નેતા ચૈતરભાઈ વસાવાના હાથે જે ખેસ ધારણ કરશે આમ આદમી પાર્ટીનું અને ઘણા કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત એક બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.